આજ રોજ તારીખ 21 ફેબ્રુઆરીના રોજ બપોરે 2 કલાક અને 10 મિનિટે રાજુલાથી અયોધ્યા તરફ જતી આસ્થા સ્પેશિયલ ટ્રેન સાવરકુંડલા રેલવે સ્ટેશને આવી પહોંચી હતી, જેમાં સાવરકુંડલાના 79 જેટલા રામ ભક્તો તેમજ છલાળા, બગસરા, ધારીના મુસાફરો સાવરકુંડલા રેલવે સ્ટેશનેથી અયોધ્યા રામ દર્શનાર્થે જવા આ ટ્રેનમાં સવાર થયા. અયોધ્યા જઈ રહેલા આ તમામ રામ ભક્તોને વિદાય આપવા માનવ મંદિરના પૂજ્ય ભક્તિરામ બાપુ, કુંડલપુર હનુમાનજી મંદિરના મહંત પૂજ્ય કરશનગીરી બાપુ, અમરેલી સાંસદ નારણભાઈ કાછડિયા, સાવરકુંડલા શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, સાવરકુંડલા તાલુકા ભાજપ પ્રમુખ જીવનભાઈ વેકરિયા, કેશુભાઈ વાઘેલા અને છલાલાથી કોકિલાબેન કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા. સાવરકુંડલા શહેરથી અયોધ્યા જવા રવાના થયેલ રામ ભક્તોની જવાબદારી સાવરકુંડલાના રામ ભક્ત સતીશ પાંડે દ્વારા સંભાળવામાં આવી છે. આમ ગણીએ તો સતીશ પાંડે પોતે અયોધ્યાથી ઘણા પરિચિત હોય, સાથે જનારા રામ ભક્તોને અયોધ્યા તેમજ આસપાસના વિસ્તારોમાં ધાર્મિક સ્થળોના દર્શન કરવામાં લગભગ કોઈ અગવડ નહીં પડે એવું લાગે છે. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.